ये ब्लड डोनेट पूरी इंसानियत के लिए वक़फ़ है, क्योंकि ज़रूरतमंद ही इसका इस्तेमाल करते हैं। तरह तरह की बीमारी, सीज़र, ऑपरेशन, एक्सीडेंट में ब्लड की बार बार ज़रूरत पड़ती है। जब वक्त पर ब्लड नहीं मिलता तो तकलीफ़ बहुत होती है।
ડોનેશનના કેમ્પ રાખીને સૌથી વધારે બ્લડ એકત્રિત થાય એ રીતે મુસ્તાક અલી બાવાનો એક પેગામ છે કે કોઈકની જિંદગી બચાવવા માટે આપણે જે કંઈ કરવું પડે, જે બલિદાન આપવું પડે, આપવું પડે.
કારણ કે મેં જે મુલાકાત લીધી છે એનાથી આ અદ્ભુત મને દર્શન થયા છે કે હજુ પણ સમાજનીમય, રાષ્ટ્રનીમય આવા સંતો પણ ઉપલબ્ધ છે કે જે બિના સ્વાર્થે સમાજની સેવા કરે છે, તમામ લોકોની સેવા કરે છે. આજના કાર્યક્રમમાં મેં જોયું કે દીકરીઓ પણ એ રક્તદાન શિબિરમાં ભાગ લે છે. આ અદ્ભુત છે. ખરેખર રક્તદાન એ જીવનનું મોટામાં મોટું દાન છે અને આ જે સેવા છે અદ્ભુત સેવા છે. સમાજના તમામ વર્ગોને સાથે લઈને કામ કરવું, સેવા અને સમર્પણના ભાવથી અને સંગઠનને પણ સાથે રાખીને સૈયદ મુસ્તાક અલી બાવાશ્રી એમના અથાગ પ્રયત્નો કારણે અને એમની જે સેવાઓ છે, જે મેં સાંભળી છે ત્યાં સુધીને, શિક્ષણને લગતી હોય, આરોગ્યને લગતી હોય, તેમજ અનાથ બાળકો, અનાથ દીકરીઓને ભણાવવાનું કામ હોય, તેમાંય પણ મને એક દાખલો મળ્યો કે એક દીકરી જ્યારે ડૉક્ટરી ડિગ્રી પ્રાપ્ત કરી ત્યારે મળવા આવી ત્યારે બાવાશ્રીએ કીધું કે ભાઈ, તું ડિગ્રી એકલી માત્ર કામની નથી, પણ ગાયનોક પણ આગળનો અભ્યાસ કર. એ દીકરીએ અભ્યાસ કર્યો. આવી અદ્ભુત સેવા, જે અદ્ભુત સેવાને કારણે સમાજમાં એક અનોખું યોગદાન પૂરું પાડવું, એક સુવાસ પૂરી પાડવી, એ સુવાસના માધ્યમથી આજ રોજ આ સૈફ સૈયદ સૈફ એકેડમી અને યંગ સર્કલ, જે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના માધ્યમથી આજ રોજ મોટા પાયે જે કેમ્પ રાખવામાં આવ્યો, આ કેમ્પમાં અત્યાર સુધીમાં પચીસોથી ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ થયું. અદ્ભુત છે. મોટે ભાગે જ્યાં જ્યાં કેમ્પો થતા હોય ત્યાં આ રક્તદાન કરવા માટે યુવાનો આગળ ઓછા આવતા હોય છે. આજના કાર્યક્રમમાં મેં જોયું કે દીકરીઓ પણ એ રક્તદાન શિબિરમાં ભાગ લે છે. આ અદ્ભુત છે. મોટે ભાગે કેમ્પો થયા ત્યાં મહિલાઓ આ રક્તદાન કેમ્પમાં ભાગ ઓછા લેતી હોય છે, પરંતુ આજના જે કેમ્પ છે એમાં મહિલાઓનું યોગદાન પણ છે.
એ પરમ પૂજ્ય જે બાવાશ્રી છે એમની જે સેવાનું માધ્યમ જે નાનકડું ગામ છે, પણ આ કરજણ તાલુકામાં નાના ગામમાં આવડી મોટી સેવા કરવી અને આવડું મોટું સંકુલ ઊભું કરવું અને આ સંકુલમાં શિક્ષણ, આરોગ્ય તેમજ એથ્લેટિક વિભાગ પણ છે. આ વિભાગના માધ્યમથી અદ્ભુત સેવા યુવાનોમાં ઊભી કરે, યુવતીઓમાં ઊભા કરે અને બીજી પણ અદ્ભુત સેવા જે શરૂ કરવામાં આવી રહ્યા છે કે અનાથ બાળકો માટે એક બોયઝ ઓબ્ઝર્વેશન રૂમ અને દીકરીઓ માટે પણ એક ઓબ્ઝર્વેશન રૂમ જે તૈયારીઓ ચાલુ રહી છે. અને હું લાખ લાખ સલામ કરું છું. ફરીવાર રાષ્ટ્રના સેવામાં આવા સંતશ્રીઓ મળવા એ બહુ દુર્લભ વાત છે. આ તાલુકાને જે આ સંતશ્રી મળ્યા છે એમની સેવા કરવાનો જેને જેને મોકો મળે છે, જેને પણ સમર્પણના ભાવથી સેવા કરી છે, હું તમામ લોકોને કહું છું કે આવો આવો આપને આ પરમ પૂજ્ય સૈયદ મુસ્તાક અલી બાવાશ્રીની સેવાના આ સહયોગમાં આપણે પણ યોગદાન આપીએ અને આ સેવાના યોગદાન આપવાથી અનેક લોકોનું જીવન ઉજ્જવળ થશે. આજે જે મેન પાયો છે રાષ્ટ્રમાં, જે જરૂરિયાત છે એ શિક્ષણની જરૂરિયાત છે, તાલીમની જરૂરિયાત છે અને શિક્ષણ અને તાલીમની સાથે ધર્મની પણ જરૂરિયાત છે. તો આ જે સેવાનું કાર્ય અહીં ચાલી રહ્યું છે એમાં આપણે સૌને હું આહવાન કરું છું, આવો આપને સૌ સહયોગી થઈએ અને તમામ લોકોને પણ આગ્રહ કરું છે કે માત્ર શરીરથી નહીં પણ તન મન ધનથી સેવાના માધ્યમથી જોડાઈએ અને આ સેવાનું જે યજ્ઞ છે એને ઉત્તરોત્તર પ્રગતિમાં આપણે સૌને સહકાર આપીએ અને તમામ લોકો પણ આ બાવાશ્રીને અવશ્ય મુલાકાત લે, કારણ કે મેં જે મુલાકાત લીધી છે એનાથી આ અદ્ભુત મને દર્શન થયા છે કે હજુ પણ સમાજનીમય, રાષ્ટ્રનીમય આવા સંતો પણ ઉપલબ્ધ છે કે જે બિના સ્વાર્થે સમાજની સેવા કરે છે, તમામ લોકોની સેવા કરે છે. આ લોકોનો હું સૌને આગ્રહ કરું છું કે આપ સૌ પણ એકવાર આ સંકુલની મુલાકાત લો અને સૌ આજે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપે જે બહુ મોટું યોગદાન, આ બહુ સમાજનું મહત્વનું કામ કર્યું છે, એક રાષ્ટ્રના પુનર્નિર્માણ તરફનો પણ આપનો સૌનો પ્રયાસ છે. તો આવો આપને સૌ સાથે મળીને આ સેવા યજ્ઞને સહયોગી બનીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
आज सूफ़ी मिल्लत हुज़ूर मुश्ताक अली बाबा मद्दज़िल्लुहुन नूरानी का जन्मदिन है और आपने ये फरमाया कि मेरे जन्मदिन की खुशी नहीं, लेकिन मेरे आका हुज़ूर नबी करीम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की पंद्रह सौ साला यौम विलादत की खुशी में उनके नाम पर ब्लड डोनेशन कैंप का आयोजन किया जाए।
तो Faiz charitable trust, Faiz young circle और खानकाह फैज़ुर रसूल की जानिब से पंद्रह सौ की निस्बत से पंद्रह जगह ब्लड डोनेशन कैंप का इनेकाद किया गया और उसमें सब मिलाकर चौदह कैंप में दो हज़ार तीन सौ तीस ब्लड यूनिट जमा किया और आज पंद्रहवां आखिरी ब्लड डोनेशन कैंप यहाँ कल्ला शरीफ फैज़ कैंपस में चल रहा है, जो अभी तीन सौ से ज़्यादा ब्लड यूनिट हो चुके हैं। सब मिला के करीबन सत्ताईस सौ या तीन हज़ार के करीब ये फिगर पहुंचने की उम्मीद है। ये ब्लड डोनेट पूरी इंसानियत के लिए वक्फ़ है, क्योंकि ज़रूरतमंद ही इसका इस्तेमाल करते हैं। तरह तरह की बीमारी, सीज़र, ऑपरेशन, एक्सीडेंट में ब्लड की बार बार ज़रूरत पड़ती है। जब वक्त पर ब्लड नहीं मिलता तो तकलीफ़ बहुत होती है। पहले तो एक यूनिट एक इंसान के काम आता था, अब तो एक यूनिट गालिबन चार पाँच इंसान के काम आता है। हमारी कोशिश Faiz charitable trust, Faiz young circle और खानकाह फैज़ुर रसूल की कोशिश हमेशा इंसानियत, मानवता के काम आने की है और इसी में हमारी ज़िंदगी गुजरती है और इंशाअल्लाह गुजरेगी।
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ મુસ્તાક અલી બાવાના સાનિધ્યની અંદર અહીંયા લાખો ભક્તો, એમના ચાહકો કલ્લા શરીફ ખાતે આવે છે અને દર વર્ષે સમૂહ લગ્નથી માંડીને છોકરાઓને ભણાવવાના અને આરોગ્યના મોટા મોટા કેમ્પ પણ કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે અહીંયા કલ્લા ખાતે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે, મુસ્તાક અલી બાવાના સાનિધ્યને એમના આશીર્વાદથી લગભગ અલગ અલગ પંદરથી સોળ જગ્યાએ અલગ તાલુકાઓની અંદર બ્લડ ડોનેશન કેમ્પ રાખીને પચીસોથી પણ વધારે બ્લડના બોટલો એકત્રિત કરવામાં આવ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ હજુ આનાથી પણ વધારે બ્લડ ડોનેશનના કેમ્પ રાખીને સૌથી વધારે બ્લડ એકત્રિત થાય એ રીતે મુસ્તાક અલી બાવાનો એક પેગામ છે કે કોઈકની જિંદગી બચાવવા માટે આપણે જે કંઈ કરવું પડે, જે બલિદાન આપવું પડે આપવું પડે, એ રીતે તમામ ભક્તો એમના અહીંયા કલ્લા ખાતે આજે એકત્રિત થઈને લગભગ અત્યારે કલ્લામાંની આજે બસોથી પણ વધારે બોટલો એકત્રિત થયા છે અને અત્યારે બ્લડ લેવાનું ચાલુ છે. એટલે આવા નવા વિચારો જે બાપુના છે એ બાપુના વિચારોને ધ્યાનમાં લઈને હજારો લાખો ભક્તો જે આવતા રહે છે. આજુબાજુ મારા વિસ્તારના પણ ઘણી બધી સ્કૂલોની અંદર એક સુંદર સ્કૂલ પણ એ ચલવે છે અને અહીંયા સરકારની જે યોજના અને સરકારના ધારાધોરણ મુજબ અહીંયા જે સ્કૂલ ચાલે છે એ ડિજિટલાઇઝ, અહીંયા કોમ્પ્યુટરાઇઝ અત્યારે સ્કૂલોનું જે શિક્ષણ આપવામાં આવે છે અને લગભગ બધી શિક્ષકોની અંદર સારામાં સારા શિક્ષકો પણ અહીંયા છે અને લગભગ અહીંયા સો ટકા રિઝલ્ટ અહીંયા આ સ્કૂલની અંદર સરકારને જે રિઝલ્ટ આવે એની સો ટકા રિઝલ્ટ એના છોકરાઓનું હોય છે. એટલે બહુ ખૂબ આનંદની વાત છે કે એજ્યુકેશન ક્ષેત્રે પણ મુસ્તાક અલી બાવાનું ખૂબ બલિદાન અહીંયા આપવામાં આવેલું છે અને આવા નવા પ્રોગ્રામો આ વિસ્તારમાં કરતા રહે, પ્રભુ એમને સારી શક્તિ આપે, સારું એમનું જીવન સ્વસ્થ રહે એ રીતે પ્રાર્થના કરી અને આ બાપુના આ કામને હું બિરદાવું છું.